જમીન સુધારવા માટે સલાહ આપી અને જમીનમાં દર વર્ષે અલગ અલગ વાવેતર કરવું જોઈએ અમે પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરવી ખેડૂતોને સલાહ આપી અને મિટિંગમાં ખેડૂતોને પ્રેક્ટિકલ પણ જોવા મળ્યું કે પ્રાકૃતિક ખેતીથી કેટલા ફાયદા થાય એવી રીતે કૃષિના સ્ટાફ દ્વારા પ્રેક્ટિકલ લાઈવ ખેડૂતોને જોવા મળ્યું કે આપણા ભારત દેશના ખેડૂતોને મોટા મોટા રોગોથી બચી શકે એના માટે પ્રાકૃતિક ખેતી વિશે સમજાવવામાં આવ્યું અને આમાં મહેમાન શ્રીમતી ભારતીબેન આ મિટિંગમાં ખેડૂતોના તમામ ગ્રાહક સેવક દ્વારા મિટિંગની જાણ કરી અને દરેક ગામના ખેડૂતો મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા નમસ્કાર હું ચૌધરી દક્ષેશ મેઘમણી મેઘમણી પરિવાર તરફથી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું આજે કૃષિ મહોત્સવનું જે અત્રે પ્લાનિંગ થયું છે જેના અંદર આપણો મેઘમણીનો સ્ટોર અત્રે લગાવેલો છે તેના અંદર આપણો મેઘમણીનું નેનો એરિયા પ્લસ આવે છે જેની ખેડૂતોને અત્રે આપણે માહિતી આપી છે અને કૃષિ મહોત્સવમાં આપણો સ્ટોલ અત્યારે ખેડૂતોને ઘર ઘર સુધી નેનો એરિયાની માહિતી પોંકી શકે છે બદલ કૃષિ મહોત્સવ કાર્યક્રમ જેને ઓર્ગેનાઇઝ કર્યું છે તેમનો ખૂબ ખૂબ આભાર મારું નામ ફાયલ જોશી છે આઈસીબીએસ ડિપાર્મેન્ટ થેટરમાં બ્લોક નોકેશન મેનેજર આજે અહીં આગળ રવિ કૃષિ મહોત્સવ હોવાથી અહીં આગળ આજે સ્ટોલનું આયોજન કરવામાં આવેલું છે તો એમાં અમારી બેનો દ્વારા અહીં આગળ ઠીએચઆરમાંથી અલગ અલગ પ્રકારની વાનગીઓ બનાવી અને પૌષ્ટિક આહાર જે બને છે જે બાળકો સુધી પહોંચાડવામાં આવે છે એ વાનગીઓ અહીં આગળ સ્ટોલમાં છે મારું નામ પટેલ કિરણ કુમાર હરિભાઈ હું આત્મા પ્રોજેક્ટ અંદર નોકરી કરું છું આજે સ્ટોલ લગાવી છે આખો પ્રાકૃતિક ખેતી અંતર્ગત સ્ટોલ છે આજે પહેલું બનાવ્યું છે જીવામૃત બનાવ્યું છે આ ઘનજીવામૃત અત્યારે ગુજરાત રાજ્યની અંદર જોઈએ તો પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધારવા માટે અથાગ પ્રયત્નો થઈ રહ્યા છે આ રવિ કૃષિ મહોત્સવ આ જે સ્ટોલ લગાવ્યું છે ખેડૂતોને વધુ માહિતી મળી રહે ખેતીની એટલા માટે આ પ્રાકૃતિક સ્ટોલ લગાવી છે આ સ્ટોલની અંદર લગભગ આવેલ ખેડૂતોએ તમામ ખેડૂતો આ સ્ટોલની મુલાકાત લઈ અને પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરવી એ દિશામાં સર્વે ખેડૂતો માહિતગાર કરેલા છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દેરોલના એમપીએચ તરીકે હું પ્રકાશ પરમાર આજના કૃષિ વિકાસ મેળામાં બહુ સારો એવો અભિપ્રાય રહ્યો અને સારી એવી પબ્લિક હાજર રહી તે બદલ બહુ સારું રહ્યું અને આગળનો પ્રોગ્રામ હવે બીજી વખત બીજા દિવસનો જે છે પેલનો એ બહુ સારો રીતના સફળ થાય એવી આશા